મિત્રો, જો તમે overweight છો તો માત્ર ખાલી સારા જ નથી દેખાતા એવું નથી, પરંતુ overweight વજન વધારો હોવાને લીધે ઘણી બધી બીમારીઓ તમારા જિંદગીમાં, જીવનમાં છે એ આવી શકે છે, જેમ કે diabetes, blood sugar, cholesterol, thyroid, કમરનો દુખાવો, પગનો દુખાવો, ગોઠણનો દુખાવો, આટલી ઘણી બધી નાની મોટી બીમારીઓ છે overweight ના લીધે તમારા જીવનમાં આવતી હોય છે. તો મિત્રો, overweight તમે છો કે નહીં કેવી રીતે ચેક કરી શકો? સપોઝ તમે લેડીઝ છો તો તમારી હાઇટ સમજો કે 160 સેન્ટીમીટર છે, તેમાંથી તમારે છે 105 બાદ કરવાના છે, તો તમારો વજન છે ઓલમોસ્ટ 55 કિલો આસપાસ હોવો જોઈએ. જો તમે મેલ છો, તમારી હાઇટ સમજો 170 સેન્ટીમીટર છે, તો એમાંથી 100 બાદ કરવાના, તો 70 કિલો તમારો આઈડિયલ weight છે એ હોવો જોઈએ. અગેન સેકન્ડ રીત એ છે કે તમે જોઈ લો તમારો બેલી પાર્ટ, પેટ પાસે જે બેલી પાર્ટ આવે, તમે જેન્ટ્સ છો તો એ 40થી વધારે ન હોવો જોઈએ અને તમે લેડીઝ છો તો તમારો બેલીવાળો જે પાર્ટ છે, બેલી ફેટ છે, એ 35થી વધારે ન હોવો જોઈએ. તો તમારે મેન્ટેન weight કરવો ખૂબ જ જરૂરી છે હાલના સમયમાં, અધરવાઇઝ ઘણા બધા મેડિકલ એક્સપેન્સ તમારા ફ્યુચરમાં આવી શકે છે. 80% ડાયટ, 20% એક્સરસાઇઝ, આ તમારા જીવનમાં રેશિયો છે કન્ટિન્યુ રાખવાનું છે, તો કોઈ પણ સમયે તમારા પ્રોબ્લેમ weight ગેઇનનો છે એ નહીં આવે. અને સેકન્ડરી લાસ્ટ થિંગ કે તમારે મહિને મહિને વેટ લોસ ઈચ લોસનો ગોલ છે એ રાખવો જોઈએ, જેથી કરીને તમે આગળ જઈને વેટ લોસના શિકારથી બચી શકો. અને વધારે ડિટેલ્સ માટે તમે મને કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. Ashik Tambol, wellness coach. Thank you.